હેલો એવરીવન, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. આજે તારીખ 15/7/2025 છે અને આજે અમે હિન્ટનથી બામ્ફ જવા નીકળી રહ્યા છે. Banff gondola એ બાજુ જઈ રહ્યા છે અને ત્યાંથી અમે સીધા કેલગરી જઈશું. તો આજની ટૂર આપણે ચાલુ કરીએ છીએ અને આજનું વેધર બહુ સરસ છે, તમે જોઈ રહ્યા છો. ગઈકાલનું વેધર બહુ જ ખરાબ હતું, બરાબર છે? તો અમે બધા જ રેડી થઈ ગયા છે. દેવાંગભાઈ રેડી?
એકદમ રેડી.
ભાભી તમે?
Yes, ready.
હવે આપણે કઈ જવાનું છે?
હવે આપણે જવાનું છે બાફ.
Banff gondola.
Gondola અને પછી ત્યાંથી કેલગરી.
ત્યાંથી કેલગરી. અને અત્યાર સુધીમાં કેલગરીમાં બધા બહુ જણના ઇન્વિટેશન આવી ગયા છે કે અમારી ઘરે રોકાઈ જાઓ, અમારી ઘરે લંચ કરો, ડિનર કરો, પણ અમે બધાને ના પાડી છે. પછી આપણે આગળને વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ છીએ. અમે આ હિન્ટન પાસે એસોના પેટ્રોલ પંપ પર આવ્યા છે પેટ્રોલ પુરાવા. હવે અહીંથી પેટ્રોલ પુરાઈ અને અમે જઈશું બામ્ફ. બામ્ફના અહીંથી બે રસ્તા છે, એક વાયા કેલગરી થઈને જાય છે અને એક બીજો જાસ્પર થઈને જાય છે. જાસ્પરવાળો રસ્તો સારો છે એટલે આપણે પ્રિફર જાસ્પરવાળો કર્યો છે. અને અહીંયાથી તમારે એટલું છે કે તમે હિન્ટનથી નીકળો છો તો તમને રસ્તામાં કશું નથી મળતું, તો તમારે જે પણ વસ્તુ છે કે ફૂડ છે કે પેટ્રોલ છે બધું પુરાઈને નીકળવું વધારે એ છે, બરાબર છે? હું જ્યાં ગેસ પુરાવા જતો હતો તો ત્યાં એક ભાઈ મળી ગયા છે. તે ભાઈનો ઇન્ટરવ્યૂ આપણે જાતે જ લઈશું. એ ભાઈ એમની જાતે જ કહેશે કે ક્યાંથી છે, શું છે, શું નહીં. પછી આગળની ઇન્ફોર્મેશન હું તમને શેર કરું છું. તો જો આ એ ભાઈ મળી ગયા છે. શું નામ છે ભાઈ તમારું?
કેમ છો વિકાસ?
વિકાસભાઈ. જુઓ, એટલે આટલા પરથી ખબર પડી ગયા કે ગુજરાતી છે.
હા, હમ હું બરોડા જ.
ક્યાંથી છો? બરોડાથી. બરોડા ક્યાં આગળ?
બરોડા સુભાનપુરા.
સુભાનપુરા. અમે છે વાઘોડિયા રોડ, આ છે હરણી સમા સાવલી રોડ.
સમાસાવલી, બરાબર છે, બરાબર છે.
હા, તો કેવું લાગે છે તમને અહીંયા? તમે કેટલા વર્ષથી રહો છો?
એ સારું છે. હું લગભગ હમણાં 2 વર્ષથી જ આવ્યો છું.
2 વર્ષથી આવ્યા છો એમ ને?
હા, 2 વર્ષથી આવ્યો છું.
જો બરોડા, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાત.
ગુજરાત.
અને બરોડા એટલે તમે બધા જાણો છો કે બરોડાના ગરબા બહુ વખણાય છે.
અહીંયા આપણા નાના ટાઉનમાં બી ગુજરાતી મળી જાય. અહીંયા લગભગ 15 ફેમિલી છે.
હા, જો આ નાનું હિન્ટન ટાઉન છે, ત્યાં 15 ફેમિલી ગુજરાતીઓ છે.
અને આપણા અહીંયા જેટલા રેસ્ટોરન્ટ દેખાય છે બધા ગુજરાતી,
હા, બધા ગુજરાતીના છે.
બધા ગુજરાતી.
અમે ગઈકાલે પેલા એમાં ખાધું.
હા, તંદુરી કોના?
હા, પંજાબી છે, પણ એનું બીજું કયું સારું છે ગુજરાતી અહીંયા?
એ ગુજરાતી નહીં, પંજાબી છે. એ પંજાબી છે. નહીં નહીં, નથી. એ તો જાસ્પર જવું પડે.
એ એક જ છે ને જાસ્પર ઉપર.
જાસ્પર મળી જાય.
તો વિકાસભાઈ, તમને મળીએ બહુ ખુશી થઈ, બરાબર છે?
હા, તમને બી મળે આનંદ થયો. Sure, sure.
અમારી ચેનલ છે Canada talks, તમે જોજો યુટ્યુબમાં.
Canada talks. Okay okay, sure sure sure.
તો જો આજની આપણે ટ્રીપ ચાલુ કરી દીધી છે. અમે હિન્ટનથી બામ્ફ જઈ રહ્યા છે. હવે રસ્તા બે આવે છે, એક કેલગરી થઈને જવાય છે અને એક જાસ્પર થઈને જવાય છે. તો અમે જાસ્પર થઈને જઈએ છીએ. અને ગઈકાલનું વેધર તમે જોયું હશે, અમે તમને ત્યાં બતાવ્યું હશે. અને આજનું વેધર જુઓ, દેખાય છે આ વેધર? આજે કેટલું સરસ નાઇસ વેધર છે. અરે સોરી, હવામાન બહુ જ સરસ છે ભાભી, બરાબર છે ને?
હા, બરોબર.
મારાથી ભૂલમાંથી એવું બધું બોલાઈ જાય છે, વેધર વેધર.
વેધર સારું છે આજે.
વેધર સારું છે ને? તો તમારું ભાભી રોકી માઉન્ટેન હતું તો કેવું તમારું ડ્રીમ?
બસ બસ, ડ્રીમ કમ ટ્રુ એવું હતું, બહુ જ સરસ હતું એમ. બસ અમે કેલગરી જઈ રહ્યા છીએ.
હવ, અને કેલગરી જતાં પહેલાં તો બધા બહુના ફોન કોલ્સ આવી ગયા છે કે તમે અહીંયા રહી જાઓ, અમારી ઘરે ડિનર, બ્રેકફાસ્ટ, લંચ બંચ કરો. અમે કોઈને, એટલે બધાને ત્યાં જવાય, પણ આપણે ફ્રીલી રહીએ. આપણે રાત્રે ફરવા ગયા હોય ને ગમે ત્યાં લેટ થાય, આપણા હિસાબે બીજાને ડિસ્ટર્બ થાય, એટલે આપણે બેટર છે કે એરબીએનબી અથવા હોટલ કરી દીધેલી છે. આપણે ગઈકાલે અહીંયા આપણે આવ્યા હતા ગ્લેશિયર્સ, અને ગ્લેશિયર્સથી બામ્ફ જવાનો રસ્તો છે.
Icefield, Columbia Icefield.
Icefield glacier, Columbia Icefield, sorry ભૂલ થઈ ગઈ, કારણ કે દેવાંગભાઈ હવે પ્રોપર કેનેડિયન થઈ ગયા લાગે છે. અમે હિન્ટનથી જે ગંડોલા, બામ્ફ ગંડોલાનો રૂટ જોતા હતા તે 6 કલાકનો હતો, પણ જાસ્પરથી તમને મે બી 4, 4.5 કલાકનો થાય છે. તો જો આ તમારે જાસ્પરનો બામ્ફ ગંડોલાનો મેપ છે. 2 કલાકને 11 મિનિટ છે, 188 કિલોમીટર છે. મે બી આપણે એવું સમજો ને કે 2 કલાકમાં પહોંચી જઈએ. તો જો આપણે બામ્ફ બાજુ જવા નીકળી ગયા છે. એકચ્યુઅલીમાં આપણે થોડી મિસ્ટેક થઈ ગઈ હતી કે એક દિવસમાં તમે જાસ્પર થાય, એક દિવસમાં ગ્લેશિયર થાય, અને જે દિવસે ગ્લેશિયર થાય એ દિવસે તમે બામ્ફ પહોંચી જાઓ. પણ અમે 2 દિવસનું જાસ્પરમાં એકોમોડેશન લીધેલું, એટલે અમે પાછા ગયા ને હવે પાછા અમે બામ્ફ જઈએ છીએ સેમ વે પર. તો જો આ બામ્ફનો રસ્તો છે. તમે હિન્ટનથી જે બામ્ફ જાઓ છો તો ત્યાં બધા બહુ જ લેક અને બહુ ફોલ્સ આવે છે અને બહુ સારા સારા સીન્સ આવે છે, જ્યાં ફોટોગ્રાફી માટે બહુ સારા હોય છે. હું તો પ્રિફર કરું જેને પણ જે પણ કોઈ આવે એ એડમિન્ટન ઉતરે, એડમિન્ટનથી પછી રોડ ટ્રીપ કરીને જાસ્પર આવે ને પછી કેલગરીથી તમે ફ્લાઇટ પકડે રિટર્નની, પણ આ રૂટ સારો છે. જાસ્પરથી ગ્લેશિયરથી બામ્ફનો રોડ જુઓ, હકીકતમાં એક તમને આમ લાગે કે જઈ રહ્યા છો કોઈ કન્ટ્રીમાં ને નેચરલ આખું બ્યુટીફુલ છે બધું.
टायर की धुन पे चलती है जिंदगी, हर मोड़ पे मिलती है एक नई बंदगी।
कांच पे बारिश, दिल में कहानी, ये सफर बना है मेरी ही निशानी। रास्तों का राग है हर धड़कन के साथ, मैं गा रहा हूँ इस मौसम के साथ। नजारे बोले, दिल डोले, चल पड़े हैं ख्वाबों के बोल पे।
જો તમને આ રસ્તો દેખાય છે, આ ગ્લેશિયરથી Banff gondola જવાનો રસ્તો છે અને આખી ડાઉન હિલ છે. તમે બામ્ફથી ગ્લેશિયર જાઓ એ બધી અપ હિલ છે અને આ તમે ગ્લેશિયર્સથી આ બાજુ જાઓ તો બધું ડાઉન હિલ છે. ઇવન બામ્ફથી તમે હિન્ટન પણ જાઓ એ પણ બધી અપ હિલ છે, અપ હિલ આખો એરિયા છે. તો જો હવે દેવાંગભાઈ એમની કેપ કાઢી છે. દેવાંગભાઈ, હવે તમે કેપ પહેરશો?
ના ભાઈ ના.
નહીં પહેરો? તો જો તમે આ જોઈ રહ્યા છો કેટલો નાઇસ સિનેરીઓ છે. બે બાજુ ઝાડોની વચ્ચે, જંગલની વચ્ચેથી રસ્તો જઈ રહ્યો છે. અને જો આ સાયકલિંગ કરતાં કરતાં પણ લોકો કંઈક કંઈકથી આવતા હોય છે. આજનું વેધર હકીકતમાં સારું છે. શું કહે દેવાંગભાઈ,
જોરદાર વેધર છે આજે.
ગઈકાલે કેવું વેધર હતું?
ગઈકાલે વિન્ટર હતું, આજે સમર છે.
આજે સમર છે ને? જો એટલે ગઈકાલે આપણે વાત કરી હતી કે 3 ડબલ્યુનો ભરોસો નહીં કરવાનો, એમાં એક ડબલ્યુ પર તમે 1000% તમે ભરોસો કરી શકો છો.
જો હવે 1 કિલોમીટર પછી છે ને રેસ્ટોરન્ટ આવશે 1 કિલોમીટર પછી.
જાસ્પરથી બામ્ફ જતા આ એક વચ્ચે રોકી માઉન્ટેન હાઉસ કરીને સ્પેસ છે અને ત્યાં અહીંયા એક રેસ્ટોરન્ટ છે. જો પાછળ તમારે રોકી માઉન્ટેન હાઉસમાં રહેવાની પણ સગવડ છે, બધું જ છે. જુઓ અહીં બધા જ જેટલા પણ આવતા હોય અહીંયા તમને બધા જ સ્ટોપ કરે છે, કારણ કે અહીંયા તમને જમવાનું પણ મળી જાય અને તમે પોતાનું બ્રેકફાસ્ટ કે કશું લઈને આવે તો તમે કરી શકો છો. તો જો અમે અહીંયા વેજીટેરિયન ઓપ્શન જોવા ગયા હતા, પણ અહીંયા રેસ્ટોરન્ટમાં વેજીટેરિયનનું એક જ ઓપ્શન છે. તો હવે અમે અહીંથી જઈ રહ્યા છે બામ્ફ. તો ભગવાન કરે કંઈક બામ્ફમાં કંઈક સારું મળી રહે, બરાબર છે. પણ જે નોનવેજ ખાતું હોય એના માટે ઓપ્શન સારું છે અહીંયા. તો જો હવે અહીંથી આ રોકી માઉન્ટેન ચાલુ થાય છે.
તો જો આપણે રોકી માઉન્ટેન હાઉસથી આપણે જે નીકળ્યા ત્યાંથી I think 75 કિલોમીટર સુધી, 75 કિલોમીટર સુધી no service from cellphone, anything.
જોઈએ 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 જોઈએ.
એટલે ઇન્ટરનેટે નહીં આવે, કોઈના મોબાઈલે નહીં આવે, કશું જ નહીં આવે, એ લોકોએ ડિક્લેર કરેલું છે. એટલે 75થી 100 કિલોમીટર, 75 તો ખરું જ, કોઈ તમને નેટવર્ક કશું જ નહીં મળે. આ રોકી માઉન્ટેનનો એરિયા છે. તો ભાભી, આ તમને રોકી માઉન્ટેનનો એરિયા કેવો લાગે છે?
બહુ જ સરસ.
આપણે ભાભીનું ડ્રીમ હતું કે રોકી માઉન્ટેન જવું છે. દેવાંગભાઈ, તમારા આ બાબતમાં શું કહેવું છે?
થઈ ગયું બધું બરાબર.
કેમ કંઈ નહીં કેવું?
શું કહું, રોકી માઉન્ટેન જોરદાર છે.
જોરદાર છે, જોઈ લો. તો જો આ બામ્ફ પાસે જ, બામ્ફ અહીંથી લગભગ 50 કિલોમીટર દૂર છે અને આ રસ્તો આવે છે કેલગરીથી આવે છે બામ્ફ માટેનો. તો જો આ બામ્ફ જઈ રહ્યા છે અને આપણે અંદર ટનલ, એટલે ટનલ નથી પણ એક બ્રિજ છે ને એની અંદરથી આપણે નીકળવાનું છે. જો વિલેજ લેક લુઈસ 2 કિલોમીટર છે, એટલે આપણે લેક લુઈસનો તપાસ કરી લઈશું, કારણ કે મોરિન લેક ને લેક લુઈસ જોડે થાય છે. એની આપણે ટિકિટ નથી લીધી, પણ એ ખોલે છે વહેલું અર્લી મોર્નિંગ ને બંધ પણ જલ્દી થઈ જાય છે. એટલે આપણે રસ્તામાં છે તો પૂછી લઈશું એમને કે ભાઈ શું સિચ્યુએશન છે. તો જો અમે આ Banff gondola આવી ગયા છે, Banff gondola છે. તમે અહીંયા તમારો જે ટાઈમિંગ હોય એ ટાઈમિંગ પહેલાં આવી જાઓ તો તમને પાર્કિંગ મળે છે, બાકી પાર્કિંગ ખોરવું બહુ અઘરી વસ્તુ છે. અમે 10 રાઉન્ડ માર્યા ત્યારે અમને એક પાર્કિંગ મળ્યું છે. તો જો અમે Banff gondola પાસે આવી ગયા છે. એકચ્યુઅલી મારો ટાઈમ સ્લોટ આવતીકાલ સવારે 8 વાગ્યાનો હતો, પણ અમે અહીંથી આવી ગયા તો મેં કીધું કાલે સવારે અર્લી મોર્નિંગ નીકળવું ના પડે, એટલે અમે રિક્વેસ્ટ કરી તો એ લોકોએ જે સ્લોટ અવેલેબલ હતો એમાં અમને આપ્યું છે, બરાબર છે. એટલે તમે જે ગ્રુપ બુક પેલું કોમ્બો પેક બુક કરાવો છો તો એમાં તમને આ ફેસિલિટી અવેલેબલ હોય છે, રાઈટ? તો આ જો આ પાર્કિંગ એરિયા છે, જો પેલી બાજુ ઠેક ગંડોલા ઉપર જાય છે. તો જો અમે આ તમે અમારી ઉપર જોઈ રહ્યા છો તે ગંડોલા છે અને અમારું 4:40નું બોર્ડિંગ છે, ચાલુ થઈ ગયું છે. એકચ્યુઅલીમાં અમારો સ્લોટ હતો આવતીકાલ સવારનો હતો, પણ અમે રિક્વેસ્ટ ફરી કહેવાનું ને, ફરી પાછો અમને એ લોકોએ સ્લોટ આપ્યો હતો, અમારે આજનો સ્લોટ થઈ ગયો છે.
હા, કહી તો દીધું, હવે કેટલી વાર કહેશે? હે.
જો આ ગંડોલાની ક્યુ છે આખી.
તો જો અમે ગંડોલાનું બોર્ડિંગ કરી દીધું છે, અમારો ટાઈમ ઓવર થઈ ગયો છે, બરાબર છે. અને હવે બોર્ડિંગ પત્યા પછી અહીંયા જો અમે ગંડોલા તરફ જઈ રહ્યા છે. આ Banff gondola છે, બેમ્ફ, આપણે બામ્ફ કહે છે પણ એને બેમ્ફ કહે છે. તો જો હવે આ ગંડોલા બાજુ પહોંચી ગયા, ગંડોલામાં બેસી ગયા છે અને ગંડોલા ડુડુક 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 કરતું કરતું ઉપર જઈ રહ્યું છે.
ધીરે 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 8 મિનિટ લાગી.
જો આ Banff gondola જે ટોપ પર છે તે સીથી 2281 મીટર અને 7486 ફીટ ઊંચું છે. તો જો આપણે Banff gondola પર ટોપ પર આવી ગયા છે. તમારે ત્યાં ઉપર જવું હોય તો મે બી ટાઈમ વધારે થાય છે. તો અહીંયા ગંડોલાનો ટાઈમ તમારે અપ ટાઈમ અને ડાઉન ટાઈમ બંને ફિક્સ હોય છે. જો તમે ડાઉન એ ટાઈમ મિસ થઈ ગયા તો તમારે નીચે બાય વોક ઉતરવું પડે છે. જો નીચે પેલું ગ્રીન કલરનું દેખાય છે એ ગંડોલા હાઉસ છે, ત્યાંથી સ્ટાર્ટ થાય છે. તો જો અમે રિટર્ન ગંડોલામાં જવા માટે બોર્ડિંગ કરી દીધું છે અને આ ગંડોલાનો છે અને એનો વેસ છે. તો અહીંથી અમે આ વે પર જવાના છે, બરાબર છે કે રસ્તો છે આ?
યસ, બરોબર.
શું છે?
બોર્ડિંગ બાકી છે.
નીચે ઉતરવાનું છે.
બોર્ડિંગ આગળ.
બોર્ડિંગ થઈ ગયું, સ્કેન તો થયું,
આ ખાલી બેસવાનું છે.
હવે ખાલી બેસવાનું છે. તમે જે ફ્લાઇટમાં બોર્ડિંગ કર્યું હતું એવી રીતના હવે થઈ ગયું છે, હવે ખાલી બેસવાનું જ છે.
તમે ગેટ પર ઊભા છો.
હા, તો જો અમે ગંડોલા પતાઈને અહીં નીચે આવી ગયા છે પાર્કિંગ લોટ પર. હવે અમે અહીંથી જઈશું, પાર્કિંગ ગાડી લઈ અને અમે કેલગરી જઈશું. કેલગરી અમારો એરબીએનબી બુક કરેલું છે, પણ કેલગરીમાં એક રેસ્ટોરન્ટ છે ગ્વાલિયા કરીને, જે બહુ સારી રેસ્ટોરન્ટ છે, એનું ફૂડ સારું છે. તો અમે અહીંથી સીધા ગ્વાલિયા રેસ્ટોરન્ટ પર જઈશું, ત્યાં ડિનર કરી અને અમે ઘર એરબીએનબીમાં જઈશું. તો જો આ બામ્ફ ડાઉનટાઉન છે. ડાઉનટાઉન એટલે તમારે અહીંયા પબ્લિક પબ્લિક રહેવાની. ડાઉનટાઉનથી 4 કિલોમીટર દૂર ગંડોલા પોર્ટ છે, એટલે તમે ત્યાં જઈને એટલે ગંડોલા રાઈડ કરી શકો છો. તો બામ્ફ ડાઉનટાઉનથી બસ શટલ સર્વિસ પણ હોય છે ગંડોલા માટે. તો તમે જો બામ્ફમાં ડાઉનટાઉનમાં જો તમે હોટલ બુક કરી હોય તો તમે બસ સર્વિસ તમે યુઝ કરી શકો છો. તો જો આપણે કેલગરી બાજુ જઈ રહ્યા છે. કેલગરી અહીંથી 106 કિલોમીટર છે કેનમોરથી. 1 કલાકનો રન છે અને રોડ જો લખોટી નાખો ને તો ઠીક કેલગરી જાય એવું છે.